અત્યારે જમાનો સોશિયલ મીડિયાનો છે અને આપણે બધા જ સોશિયલ મીડિયાથી પ્રભાવિત છીએ. સરકારને ખબર છે કે આપણે વોટ્સઅપ યુનિવર્સિટીમાં જે કંઈ આવે છે તેને સાચું માની લઈએ છીએ ને એટલે જ સરકાર આપણને મૂર્ખ બનાવવા સોશિયલ મીડિયાનો સહારો લે છે. વાઇબ્રન્ટ ગુજરાતની અંદર સરકારે આ જ પ્રકારે સોશિયલ મીડિયાનો ઉપયોગ કર્યો. કેમ? તો આપણને એક પ્રભાવશાળી ગુજરાત બતાડવું હતું અને કહેવું હતું કે હવે ગુજરાતના ઘરોના નળિયા સોનાના થઈ ગયા છે અને આ સોનાના નળિયા આપણને કોણે બતાડ્યા? તો આપણને સોશિયલ મીડિયાએ બતાડ્યા. તો વાઇબ્રન્ટ કૌભાંડનો આ ત્રીજો હપ્તો છે, જેમાં સોશિયલ મીડિયાનો સરકાર ઉપયોગ કેવી રીતના કરે છે, કઈ રીતના સોશિયલ મીડિયા હેન્ડલ કરતી કંપનીઓની પસંદગી થાય છે તેની વિગતે અને રજે રજની માહિતી આપશે મારા સાથી tushar basiya.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
તો સ્વાગત છે તુષારનું આજે ત્રીજા હપ્તામાં. તુષાર, કેવી રીતના સોશિયલ મીડિયાનો સરકાર ઉપયોગ કરે છે અને કેવી રીતના કામ આપે છે, કેટલા રૂપિયા ખર્ચે છે તેની વાત કરીશું.
એટલે પહેલા તો આપણે કૌભાંડ છે એવું શા માટે આપણે વાત કરીએ છીએ પહેલા તો એ સમજીએ, કારણ કે આ વળી એક નાનકડો જે વળી ટુકડો નીકળે છે, એક ધારા પૈસા કાઢે ને તો ખબર પડે, પણ આ ટુકડા ટુકડા કોઈ હિસાબ કરવા વાળો હોય તો ગોટે ચડે ને કાં કંટાળીને છોડી દે. હવે જ્યારે આ સોશિયલ મીડિયા માટેનું ટેન્ડર ઇન્ડેક્સ બી દ્વારા,
નહીં, આજે આપણે જ્યારે મીડિયાની વાત કરીએ તુષાર, ત્યારે દર્શકોને આપણે એ કહેવું પડશે કે અમે જે નાના નાના ટુકડા બતાડીએ છીએ એનો આંકડો 100 કરોડથી 125 કરોડથી ઉપર જાય છે.
હા, એ તો પાઘડીનો ઓર જ્યારે આપણે છેડે બતાવશું ત્યારે
હા, એ બરાબર છે. અત્યારે આજે મેં જે સોશિયલ મીડિયાની વાત કરી રહ્યા છીએ, નાનો ટુકડો લાગે પણ એ બહુ મોટું છે, એટલા માટે કારણ કે જે 100-125 કરોડ છે એમાંથી 70 કરોડ રૂપિયા તો મીડિયા પાછળ સરકારે પોતાને રૂપાળી બતાડવા માટે ખર્ચ્યા છે, જે તમારા અને મારા ખિસ્સામાંથી જાય છે.
કાઢવાના છે.
આ 70 કરોડમાંથી આપણે કેટલા બધા લોકોની જિંદગી વાસ્તવમાં સરકાર સુધારી શકી હોત, પણ સરકાર તો એવું કરતી નથી. આ સોશિયલ મીડિયાનો માં કેવી રીતના એનો ઉપયોગ કર્યો તેની વાત છે.
એટલે ઇન્ડેક્સ બી દ્વારા સોશિયલ મીડિયાનો સહારો લેવામાં આવ્યો, કારણ કે મીડિયા કમિટીની જે મિનિટ્સ બને છે અને મીડિયા કમિટીના અધ્યક્ષ હતા અવંતિકા સિંઘ. અવંતિકા સિંઘની જે કમિટી છે એની મિનિટ્સમાં વાંચીએ તો સમજાય કે ભાઈ આપણે સોશિયલ મીડિયાની કમિટી જે છે એ કામ આપો.
તુષાર, અવંતિકા સિંહ જેના ચેરમેન હતા, એ કમિટીમાં બીજા કોણ કોણ આઈએસ છે એના વિશે કોઈ જાણકારી છે?
હા છે, આપણી એમની મિનિટ્સમાં આપણે એમની જાણકારી આપણી પાસે છે આખી મિનિટ્સની અંદર કે કેટલા આઈએસ હતા. તો બધી જ કમિટી ટૂંકમાં I think હું તમને કહું તો 40 જેટલા આઈએસઓના નામ લેવા પડે છે, એટલે મને મોઢે નથી, પરંતુ નેક્સ્ટ એપિસોડમાં આપણે પ્રયાસ કરીએ કે પહેલા બધી કમિટીના નામ જ આપી દઈશું સીધા કે કમિટીમાં કોણ કોણ સામેલ હતા. હવે જે આ મીડિયા કમિટી છે, મીડિયા કમિટીએ નક્કી કર્યું કે આપણે સોશિયલ મીડિયાને કેમ્પેન કરવા જોઈએ, જાહેરાત થવી જોઈએ, ઇન્વેસ્ટર સુધી પહોંચવા જોઈએ, બીજા દેશમાં ખ્યાતિ થવી જોઈએ, બધી વાત સાચી સારી કે કરો. હવે આ કરવા માટે નક્કી થાય તો શું કરવું પડે? તો કે પૈસા કાઢવા માટે ટેન્ડર કરવું પડે. હવે ટેન્ડરની પ્રક્રિયા ફોલો કરો. હવે ટેન્ડરની જ્યારે પ્રક્રિયા ફોલો કરવાની વાત આવે ત્યારે ટેન્ડરના નીતિ નિયમો છે, પ્રોક્યોરમેન્ટ પોલિસી કહેવાય છે, ખરીદ નીતિ, જે હમણાં રાજ્ય સરકારે બદલાવી ખરીદ નીતિ, પણ પહેલા જે 2016ની ખરીદ નીતિ હતી એ અનુસંધાને કરવાનું. હવે સોશિયલ મીડિયાનું એક કામ મળે છે, જે પ્રમોશનનું કામ છે, એમાં ખાલી સલાહ સૂચન અને એમના માણસો પ્રોવાઈડ કરવાના. સ્કોપ ઓફ વર્ક તો બહુ લખેલા છે, પણ એ સ્કોપમાં કોઈ કામ નથી થયું. સ્કોપ બધા જ લખી નાખવાના, જેથી કરીને વચ્ચે કંઈ નવું કામ દેવું હોય તો દઈ શકાય. એટલે આકૃતિ પ્રમોશન્સ એન્ડ મીડિયા લિમિટેડ નામની એક કંપનીને આ ટેન્ડર લાગે છે. 5 એજન્સીઓ છે જે આ ટેન્ડર માટે બીડ કરે છે, એના પણ નામ દઈ દઈએ પહેલા તો આખ્યા મીડિયા સર્વિસીસ જે દિલ્હીની છે એ, પછી છે આકૃતિ પ્રમોશન્સ એન્ડ મીડિયા લિમિટેડ અમદાવાદની છે, cyber futuristic private limited, AKS communication અને છે સ્ક્રુકો એમએનસી સાચી લિમિટેડ. આ કંપનીઓ 5 ટેન્ડર ભરે છે. હવે ટેન્ડરમાં પ્રી બીડ ક્વોલિફિકેશન એટલે કે તમારું બીડ ભાવપત્રક જોવાનો સવાલ પછી છે, પહેલા પ્રી બીડ ક્વોલિફિકેશન થાય કે તમારા કાગળ બધા ઓકે જમા કરી દીધા છે તમે, બસ એટલું.
તમે લાયક છો કે નહીં, હા.
હવે એમાં તમારા ક્રાઇટેરિયા જે છે એ બધા ફૂલફિલ થવા જોઈએ. તો 3 જ એજન્સીઓ ફૂલફિલ થાય છે, Akhya media services, Akriti promotions and media limited અને સાયબર ફ્યુચરિસ્ટિક પ્રાઇવેટ લિમિટેડ. આ 3 કંપની ક્વોલિફાઈડ થાય છે, બાકીની બે એકેએસ અને સ્ક્રુકો ડિસ્ક્વોલિફાઈડ થાય. હવે ક્વોલિફાઈડ થયા પછી L1 L2 નો જે ભાવ છે
નહીં, આની અંદર એક એવી પણ શરત છે તુષાર, કે આ અમદાવાદ અને ગાંધીનગર સ્થિત આ કંપનીઓ હોવી જોઈએ.
એ જ હું તમને સમજાવું છું, કારણ કે આમાં વાત એવી છે કે દર્શકોને સીધું જ જો આ ગણિત આપશું તો એમના મગજમાં બેસશે જ નહીં ક્યારે. હવે 5 કંપનીમાંથી 3 કંપની બચી, એટલે બધાને એમ જ લાગે કે ના ના પવિત્ર માણસો કામ કરે છે અને પવિત્ર રીતે ટેન્ડર પ્રક્રિયા થઈ છે. એજન્સીઓમાં દોષ છે એવું કહેવા કરતા વધારે કે અધિકારીઓને ટેન્ડર બનાવનારનો દોષ છે, એને તો ભલે બીડ કરી છે,
એજન્સીઓ જે છે, માની લો આપણે માની લો કે પેલા બેગવાળી કંપની, તો એને તો માલ સપ્લાય કરવાનો, ધંધો કરવાનો.
તે વેપારી છે.
હા, એ વેપારી છે, એ વેપારી અહીંયા નહીં કરે તો બીજે કઈ વેપાર કરશે, પણ વેપાર કરવાનો એમનો અધિકાર છે.
હા હા, હવે આ 5માંથી એક કંપની જે છે એમને કામ આપી દીધું, એટલે કે ટેન્ડર એમને લાગી ગયું, આકૃતિ પ્રમોશન મીડિયા. હવે આ જ ઇન્ડેક્સ બી અલગ અલગ પ્રકારના અનેક ટેન્ડર તૈયાર કરે છે, ચાહે ફૂડના હોય, ટેકનોલોજીના હોય, આઈટીના હોય, આઈપીના હોય, બધા જ મીડિયાના. તો એને બધામાં જ નિયમો અલગ અલગ, એને મતલબ એવો છે કે એને બધા જ નિયમ ખબર છે, પણ ટેન્ડર ચોક્કસ રીતે થાય અને ચોક્કસ પ્રક્રિયાને અનુસરી અને ક્યાંક ને ક્યાંક ગડબડ ગોટાળો થાય,
એટલે જે સૂચના છે એનો અમલ ચોક્કસ કરવા માટે દરેક વખતે નિયમ બદલે છે.
બસ નિયમ બદલાય છે. હવે સોશિયલ મીડિયાના ટેન્ડરની અંદર સમજવા જેવી વાત તમને કહું તો એવી થાય છે કે પ્રી ક્વોલિફિકેશન ક્રાઇટેરિયા જેમાં તમે બધા નીકળી જાવ છો, તો એ કયા હતા? તો કે સિલેક્ટેડ એજન્સી જે છે એ એમની ઓફિસ ફરજિયાત અમદાવાદ ગાંધીનગરમાં હોવી જોઈએ. એમને બનાવવી પડશે એવું પણ નથી કહેતા.
જ્યારે બીજા ટેન્ડરમાં એવું પણ કીધું છે કે એમને બનાવવી પડશે
નહીં, એ પણ સોશિયલ મીડિયાના કેસની અંદર આપણે વાત કરીએ કે કોઈ કંપની જયપુરમાં છે, ગુજરાતમાં ધંધો કરવો છે ને, અને એવું કહે કે ભાઈ હું ઓફિસ ખોલી દઈશ મારી ગાંધીનગર કે અમદાવાદમાં.
અને ગુજરાતમાં ધંધો કરે. હા, અરે ગૂગલ અને ફેસબુક ક્યાં અહીંયા બેઠા બેઠા ધંધો કરે છે? તો અમેરિકા બેઠા બેઠા કરે તોય થાય છે.
હમ
એમની તો ખાલી અહીંયા ઓફિસો નિયમ પ્રમાણે કરવી પડે એટલા માટે છે, બાકી મેઇન વર્ક તો બધું ત્યાંથી જ થાય છે.
હમ
તો સોશિયલ મીડિયા એજન્સીમાં હવે પાછા એ લોકોને માંગે છે કે આ લોકોને ઇન્ડેક્સ બીમાં બેસાડવાના છે તમારે. એટલે પહેલા તો અહીંયા ઓફિસનો છેદ ઉડે છે, પણ આવું શું કામ લખવું જોઈએ? લિમિટેડ ટેન્ડર કરવા માટે આ થયું એવું મને લાગે છે કે અમદાવાદ અને ગાંધીનગર વાળા આવ્યા એટલે શક્ય એટલા ઓછા આવે.
એટલે સંખ્યા ઘટાડવી હતી ટેન્ડર ભરનારની.
હા, હવે સંખ્યા ઘટાડો છો એની સામે પણ વાંધો નથી એવું આપણે માનીએ, પણ મૂર્ખા જે ધંધો કરે તો નહોતો કરવો ને કે એની જાહેરાત તમારે બીજા બેંગ્લોરમાં દિલ્હીમાં ક્યાં દેવા જવાની જરૂર હતી? ટેન્ડરની જાહેરાત ગુજરાત પૂરતી સીમિત રહી જાય, કારણ કે તમારા જ ગુજરાતની અમદાવાદ અને ગાંધીનગરની એજન્સી જોઈએ છે.
હા, તમે એવું કહો જ છો કે અમારે બે જ જગ્યાએ ઓફિસ ધરાવતી.
આ બે જગ્યાએ ઓફિસ ધરાવતી કંપની આવો તો બેંગ્લોર ને દિલ્હીમાં અને બીજી જગ્યાએ તમે મિન્ટ અખબારમાં શું કામ જાહેરાતો આપવા માટેના રેઝોલ્યુશન કરો, પછી ઓલ ગુજરાત એડિશનમાં પણ આપો છો.
હા, તો બેંગ્લોરમાં શું કામ જાહેર ખબર આપો છો કે તમે ટેન્ડર ભરો એમ?
તો જ્યારે આવી જ તમારી રિક્વાયરમેન્ટ હતી તો ઓલ ગુજરાત એડિશનની પણ જરૂર નહોતી, બરાબર?
વાત સાચી.
તો આ તમે ખોટું કર્યું એવું છે, પોલિસીની બહાર જતા રહ્યા. હવે આ લિમિટેડ ટેન્ડર કરી ન શકાય એના માટે પણ પ્રોક્યોરમેન્ટ પોલિસી સમજાવે છે કે આવા ટેન્ડર ન કરાય, કારણ કે કોમ્પિટિશન થવી જોઈએ. હવે એમએસએમઈ, જેને મોદી સરકાર હંમેશા સ્ટાર્ટઅપ ઇન્ડિયાના નામે પ્રમોટ કરે છે 2016થી, એક રિઝોલ્યુશન સેન્ટ્રલનું છે.
હમ
સેન્ટ્રલે કીધું છે કે ભાઈ નવા લોકોને તક મળવી જોઈએ અને સરકારના કામમાં એ ક્યારે પ્રવેશ કરી શકે. હવે આ ટેન્ડરની અંદર બીજી રમત એ લોકો લખે છે કે આ 5 વર્ષનો ફરજિયાત અનુભવ હોવો જોઈએ પ્રી ક્વોલિફિકેશનમાં. તમારા ભાવ એને પૂછવો જ નથી, પહેલા તમને બધાને કાઢી જ મૂકવાના, તારી ઓફિસ અમદાવાદમાં નથી, તું અહીંનો નથી, તું આમ નથી. હવે 5 વર્ષનો અનુભવ લઈ આવો. હવે કોઈ નવી સ્ટાર્ટઅપ કંપની છે એને 1 વર્ષ થયું છે, આમાં ભાગ ન લઈ શકે, 3 થયા છે ન લઈ શકે, 4.5 થયા છે, કારણ કે ટીલ ડેટ પાછા લખે આ ડેટના રોજ 5 વર્ષ થયા હોવા જોઈએ. એટલે તમે બધી જ જગ્યાએથી છટકીને બહાર નીકળી ગયા, 4.75 વર્ષ કે 4 વર્ષની ઉપર થોડો મને બધા નીકળી જાય. આવું પણ ન કરી શકે, કારણ કે આ લિમિટેડ ટેન્ડરની પ્રક્રિયા છે. આવું કરવાની જરૂર શું હતી? હવે આમાં સરકારે એમનું જસ્ટિફિકેશન લેવું પડે કે આવું કરવા માટેની તો જસ્ટિફિકેશન આપશે આ બધા સંતરી તંત્રી મંત્રી,
એટલે સરકારના અધિકારીઓને ખબર હશે આવું બધું શું કામ સુધાર કરી રહ્યા હતા.
તો જસ્ટિફિકેશન આપવું પડે. જસ્ટિફિકેશન લે છે કે નહીં એ પણ જોવાનું. હવે ડોમેન એક્સપર્ટાઇઝનો ક્લોઝ મૂકે છે, પછી બાદમાં કોરેન્ડમની અંદર જ્યારે પ્રીબીડ મિટિંગ થાય છે એની અંદર બધા લોકો રજૂઆત કરે છે, એમાંની એક કંપનીની રજૂઆત માન્ય રહે છે કે ભાઈ ઓછામાં ઓછા 3 પ્રોજેક્ટ રાજ્ય, કેન્દ્ર કે પીએસયુમાં તમે કરેલા હોવા જોઈએ. આ પાછી નવી શરત. હવે એ પ્રોજેક્ટમાંથી પાછો એ છેલ્લા 3 જ વર્ષમાં કરેલી હોવી જોઈએ, એટલે કે 19 20, 20 21 ને 22 21 22.
22-23નું તો હજી એન્યુઅલ યર નહોતું એટલા માટે નથી લખ્યું, માની લઈએ. તો 3 જ વર્ષમાં આ કામ કરેલું હોવું જોઈએ અને આજ સરકારના, કેન્દ્રના કે રાજ્યના કે પીએસયુના હોવા જોઈએ. હવે પાછો એમાં પણ નવી શરત, તો કે 3 પ્રોજેક્ટમાંથી એક પ્રોજેક્ટ મિનિમમ 30 લાખનો હોવો જોઈએ, બીજા 2 પ્રોજેક્ટ કાં તો 15-15 લાખના હોવા જોઈએ.
એટલે ફરી સુધારો થાય છે.
એટલે હવે પાછા નવા કલાકારી કરી. એટલે કોરન્ડમમાં કોઈ દલીલ કરી કે સાહેબ આ આવી રીતે ન હોય તો સારું, અમારું એવું માનવું છે. અને કોરન્ડમનો દલીલ જે છે યોગ્ય રહે એટલે સુધારો કર્યો. એટલે સુધારો શું કર્યો કે 5 વર્ષમાં 3 પ્રોજેક્ટ પણ આવા જ 30 લાખ વાળા અને 15 લાખ વાળા 5 વર્ષમાં લઈને આવો. એટલે એ બધું થયું. પછી સોશિયલ મીડિયાની એક્ટિવિટીમાંથી રૂપિયા 2 કરોડનું ટર્નઓવર માંગે છે, કે એવું ટર્નઓવર કે જે સોશિયલ મીડિયાની માત્ર એક્ટિવિટીઝનું જ હોય.
2 કરોડ રૂપિયાનું કરેલું.
હા, બીજું બધું ભેગું નથી કરવાનું.
અને કેટલા સમયમાં 2 કરોડનું છે?
હા, હવે કહું ને, 5 વર્ષમાંથી કોઈ પણ 3 વર્ષમાં, તો પછી 5 વર્ષમાંથી કોઈ પણ 3 વર્ષમાં માંગીને તમારે એટલી ઉદારતા ક્યાં દાખવવાની હતી? આગળ બધા જ બારી દરવાજા બંધ કરીને તમે ઉતરો છો, નીચે ઉદારતા દાખવો છો.
હા, એટલે ઉપર તમે 3 વર્ષની વાત કરતા એના 5 કરી નાખ્યા અને પછી નીચે આવીને પાછા 3 કરી નાખ્યા.
હા, તો આમાં સ્ટાર્ટઅપ ઇન્ડિયા ક્યાંથી થાય છેલ્લા 5 વર્ષની અંદર?
હમ હમ એટલે નાની કંપની આવે જ નહીં.
હા હા,
2 કરોડની વાત કરો એટલે નાની,
ડિજિટલ ઇન્ડિયા છેલ્લા 5 વર્ષથી તો મોદી બોલતા શીખા છે, તો એની પહેલાનો ડિજિટલ કંપનીમાં સોશિયલ મીડિયામાં હિસ્સો લેનારી કંપની પેદા પણ ક્યાંથી થાય?
હા, એટલે નાની કંપનીઓ જ ઉડી જાય બધી.
એટલે કોઈને લેવાના જ નથી થતા. તો આવું ટેન્ડર શા માટે કરવું પડે? આ શંકાસ્પદ પ્રક્રિયા. હવે આ ટેન્ડર પ્રક્રિયામાં શંકાસ્પદ છે, પણ ઇન્વોઇસ બિલ કેટલા મૂકે છે આ આકૃતિ પ્રમોશન્સ મીડિયા લિમિટેડ કંપની? તો જ્યારે અમે બિલની ચકાસણી કરવા બેઠા, જે પ્રમાણે આપણી પાસે માહિતી છે, આપણા સૂત્રોની અને આપણી સત્તાવાર માહિતી બંને છે મિક્સ કરીને, તો હા, હવે સોશિયલ મીડિયા એજન્સીને પાછા પેમેન્ટ આપે છે કે તમે ફેસબુકમાં પેઇડ પ્રમોશન કરો, ઇન્સ્ટાગ્રામમાં કરો, ટ્વિટરમાં કરો, લિંક્ડઇનમાં કરો અને ગૂગલમાં કરો, એના માટે અમે તમને અલગ પૈસા આપીએ છીએ.
હમ
એટલે સોશિયલ મીડિયા એજન્સીને માણસો આપી દીધા, એ શીખડાવે છે, જે કંઈ એનો સ્કોપ ઓફ વર્ક છે એ કરે છે, આ પૈસા અલગ છે.
હમ
પણ એજન્સીને આપી દીધા સોશિયલ મીડિયાને કે તમારે એડવાન્સમાં અમે તમને આપી દઈશું, તમે આ કામ તમારી રીતે ટ્વિટરમાં કરી નાખજો અને અમને રિએમ્બર્સમેન્ટ માંગી લેજો.
હમ
હવે જ્યારે એના બિલ મુકાય છે, એનો મેં જ્યારે ટોટલ માર્યો તો ફેસબુક, ઇન્સ્ટા, લિંક્ડઇન, ગૂગલ અને ટ્વિટર આ તમામનો ટોટલ જે સત્તાવાર રીતે કાગળ ઉપરથી મને મળ્યો છે એ 6 લાખ રૂપિયા, 6,05,000 રૂપિયા સમથિંગ થાય છે. હવે જ્યારે બિલ મૂક્યા છે કેટલા રૂપિયાના, તો ટ્વિટર હેશટેગ ટ્રેન્ડિંગ 8,85,000નું, પેઇડ પ્રમોશનના 8,76,000, પેઇડ પ્રમોશનના 11,000. હવે ટોટલ કરો તો 17,72,159.
હમ
વાપરેલના જે હિસાબ જસ્ટિફાઈ કંપનીએ રિપોર્ટની અંદર મૂક્યા છે 6 લાખના, તો અહીંયા બિલ 17 લાખના કેવી રીતે મુકાય? આ સવાલ છે.
હમ
પણ હવે એ સવાલને ઉભો રાખવા માટેની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે કે આ સવાલ ન થવો જોઈએ. એટલે હવે શું કરે આપણને પણ નથી ખબર. પછી રોડ શો માટે તો હવે આ કંપનીને જ્યાં જ્યાં જવાનું હતું ત્યાં જવા માટે કંઈક 1,69,556 રૂપિયા આપવાના થતા હતા, એ પણ રિએમ્બર્સમેન્ટ આપ્યું.
હમ
હવે આ કંપનીનો ચાર્જ જુઓ તમે, 41,88,516 રૂપિયા આ કંપનીનો પ્યોર ચાર્જ કે જેને સ્કોપ ઓફ વર્કમાં 11 ઓગસ્ટથી 31 જાન્યુઆરી સુધી ઇન્ડેક્સ બી સાથે કામ કર્યું.
હમ હમ
અને હજી આ ટેન્ડરને આગળ વધારવું હોય તો વધી પણ શકે. બોલો, સવાલ એ છે કે vibrant gujarat પૂરી થઈ જાય પછી આને વધારવા માટેનો ક્લોઝની પણ ક્યાં જરૂર હતી?
હમ હમ હમ
આવું જ તમે જોશો તો તમને પીઆરમાં પણ દેખાશે. આવું જ તમે જોશો એટલે તમને જે બીજી બધી એજન્સીઓ જે છે જેની અંદર આઈપી માટે IT, મહાત્મા મંદિરની અંદર IT
હમ
તમારે બોલાવવું પડે કે તમે એમ કહો છો બહુ હાઈ ક્લાસ ભવન બનાવ્યું છે, ત્યાં તમારે લેનના છેડા દેવા માટે ટેન્ડર બહાર પાડવું પડે.
હમ હમ
એટલે આ બધી જ વસ્તુ શંકા ઉપજાવે છે. હવે આનું કમ્પ્લીશન જ્યાં સુધી મારી પાસે માહિતી છે, આ જે ફાઇલનું કમ્પ્લીશન 19,80,523નું મળ્યું છે. એટલે ઇન્ડેક્સ બીએ જે કમ્પ્લીશન આપ્યું છે 19,80,523 રૂપિયાનું જ આપ્યું છે. તો આ બીજા બિલ મુકાણા, બીજા બિલના પૈસાની હેરફેર થઈ, એ બિલનો હિસાબ જે છે એ તો ઇન્ડેક્સ બીને એવું છે કે આપણે દેવાની જરૂર નથી, આ બધું ગુપ્ત છે.
હમ
પણ તો આ ચોખ્ખા દીવા જેવા પૈસા દેખાય છે એને ક્યાં છુપાવવાના છે? હવે
હમ હમ
આ જે ટ્રાવેલિંગ વાળી વાત હતી આપણે કરતા હતા ને, એની જેમ આ એજન્સી છે. પેલામાં ફિક્કીથી કામ આપ્યું, અહીંયા ટેન્ડરથી કામ આપ્યું. હવે જોનારાને એવું લાગે કે પવિત્ર રીતે ટેન્ડર કર્યું.
ઓકે, એટલે દરેક વખતે અલગ અલગ સ્ટેન્ડ લે છે સર.
એમો અલગ અલગ રાખવાની, સિંગલ એમો નહીં રાખવાની, મોડસ ઓપરેન્ડી જેમ હોય એ અલગ અલગ કરવાની, એટલે જેથી કરીને કોઈ દિવસ કોઈ આ ચોરી ના પકડે.
એટલે બેગનું કામ ફિક્કીને અપાય, ખરીદીનું કામ, અને ટેન્ડરિંગ કરવાનું કામ આવ્યું જ્યારે સોશિયલ.
હા, હવે સમજો આ જ એજન્સીના બિલ જે મારી પાસે આવ્યા, તો આ જે આકૃતિ મીડિયાના જે કંઈ બિલ એમણે રજૂ કર્યા છે, જે સત્તાવાર ફાઇલ મારી પાસે આવી, એની અંદર કે ભાઈ તમે ટ્વિટરમાં પૈસા 8 લાખ રૂપિયા સરકાર પાસેથી લઈ ગયા છો તો બિલ તો દેવા પડે. તો એ નેસેન્ટ નામના બિલ આવે છે ટ્વિટરમાં.
ઓકે, કંપનીના બિલ નથી આવતા.
હા, તો એ તો આકૃતિના બિલ હોવા જોઈએ.
હમ
ખરેખર ટેન્ડર આકૃતિને લાગ્યું હતું અને સ્કોપ ઓફ વર્ક તમે આપ્યો પછી નીચે પેટા નથી આપવાનું, બધું જ છે, તો પેટામાં તો અપાવવાનો સવાલ હતો. તો આ નેસેન્ટના બિલ તમારે કેમ રજૂ કરવા પડે છે?
હમ હમ
ટ્વિટરમાં અમે પૈસા વાપરીએ છીએ એ જસ્ટિફાય કરવા માટે નેસેન્ટના બિલ, અને પણ કેટલા રૂપિયાના, તો કે 4036.87 ડોલરના બિલ મુકાય છે, જે સત્તાવાર ફાઇલ ઉપર છે એની જ વાત કરું છું, મારી પાસે જે માહિતી છે એ પણ નહીં.
હમ
એના રૂપિયા કેટલા થાય? 21,723 રૂપિયા. કારણ કે મેં 84 સાથે ડોલરનો ભાવ ગણી અને ગુણાકાર 4036 ડોલરનો તો કર્યો. 21,723 રૂપિયા ટ્વિટરમાં વાપર્યા છે. હવે અહીંયા પેઇડ પ્રમોશનનું બિલ એક પણ 21,000નું નથી, 8,85,000, 8,76,000 અને 11,000નું છે. વાત રહી ટ્વિટરના રિપોર્ટ્સની, તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને શું આ એજન્સી કહેવા ગઈ હતી કે તમે ટ્વીટ કરો? રીવાબા જાડેજાની એજન્સીએ કીધું હતું કે ટ્વીટ કરો? આ અમિત શાહને પેઇડ પૈસા આપ્યા હતા કે 150-200 આપીએ તમે ટ્વીટ કરો? તો જે તમારો રિપોર્ટ, એજન્સી રિપોર્ટ મૂકે કે અમારું કામ જોવો, તમને મેં હેશટેગ ટ્રેન્ડ કરાવવા માટે આટલા સેલિબ્રિટીએ પોસ્ટ કરી છે, આટલું સારું સારું થઈ ગયું છે, તો એ બધા રિપોર્ટ્સ તમારે મૂકવાની એટલી બધી ખબર પડતી હતી તો તમારે આ જ નામ મૂકવાના હતા?
હમ
એ તો ઓર્ગેનિક છે ને, સેલિબ્રિટી છે તો ઓર્ગેનિક ચાલવાનું છે. આ તો ભારતીય જનતા પાર્ટીનો દરેક ધારાસભ્ય મૂકતો હતો પોસ્ટ, vibrant gujarat છે, આમંત્રણમાં આવજો.
વાત સાચી. હમ આ બધું જ આ એજન્સીમાં કામ ગણવામાં આવ્યું.
હા, એટલે એજન્સીનો સ્કોપ જ એ હતો ને કે આનો પ્રચાર પ્રસાર ખૂબ થાય, તમારે રિપોર્ટ આપવો પડે ને કમ્પ્લીશન સર્ટિફિકેટ માટે, એજન્સીએ રિપોર્ટ આપ્યો.
હમ હમ
કે અમિત શાહે ટ્વીટ કર્યું, મોદીએ ટ્વીટ કર્યું, રીવાબાએ ટ્વીટ કર્યું, સેન્ટ્રલ મિનિસ્ટરે ટ્વીટ કર્યા, સેલિબ્રિટીઝ કાઉન્ટ થાય. તો પણ અહીંયા બિલ 8,85,000 રૂપિયા ટ્વિટર માટે નીકળે છે, ક્યાં જાય છે? ફેસબુક માટે નીકળે છે, ક્યાં જાય છે? આ સવાલો છે. આવા ટેન્ડરની શરતો કેમ? પહેલો સવાલ સૌથી મોટો, એજન્સીને દોષ દેવાનો કોઈ સવાલ જ નથી. સૌથી મોટો સવાલ એટલો છે કે ટેન્ડરની શરતો આવી કેવી કે જેમાં તમને તમારા, હવે તો ભાજપ જ છે ને ઉપર નીચે કેન્દ્ર અને રાજ્યમાં, પ્રધાનમંત્રી મોદીની જ સરકારે એમએસએમઈ સેક્ટર માટે છૂટ આપવાની વાત કરી છે કે નવાને જગ્યા આપો, અનુભવમાં બાદ કરી દો, હિસાબમાં બાદ કરી દો, ફાઇનાન્શિયલ એની કન્ડિશન ડાઉન છે તો એની વેલિડિટી ગણવો. આપણે તો કંઈ ગણવું જ નથી, એના માટે તો લખી નાખ્યું 2 કરોડ હોવા જોઈએ, 5 વર્ષ હોવા જોઈએ.
ઠીક છે તુષાર, આપણે અહીંયા અટકીએ છીએ અને સવાલ પૂછીએ છીએ અવંતિકા સિંહને કે આપ એક પ્રમાણિક અમલદાર છો, જેની અમને અને બધાને જ ખબર છે, તો પછી સોશિયલ મીડિયાના ટેન્ડરમાં આ પ્રકારની દેખીતી ગડબડ અમને દેખાય છે, તમને દેખાય છે કે નહીં ખબર નહીં, અને જો તમને ગડબડ લાગે છે તો હવે તમારે તમારા અધિકારીઓને સવાલ પૂછવાનો છે કે આ ગડબડ ક્યાં, કોણે અને કેવી રીતના કરી. આ જ પ્રકારની ઘટનાઓ વાઇબ્રન્ટ કૌભાંડ અમે તમારી સામે લાવતા રહીશું, અમે બોલતા રહીશું, સરકારને સવાલ પૂછતા રહીશું. જ્યારે અમે કોઈ કંપનીનો નામનો ઉલ્લેખ કરીએ છીએ ત્યારે સ્પષ્ટતા કરીએ છીએ કે કંપનીઓ તો ધંધો કરવા આવે છે, પછી એ ઈસ્ટ ઇન્ડિયા કંપની હોય તો પણ એને પણ ધંધો કરવો હતો ભારત સાથે. ખેર, એણે ભારતને લૂંટ્યું તે બીજો પ્રશ્ન છે, કારણ કે ભારત લૂંટાઈ જાય તેવા રજવાડાઓ આપણી પાસે હતા અને હવે એવા રજવાડાઓ છે કે જે ગુજરાતને અને દેશને લૂંટવા બેઠા છે આ કંપનીઓને ધંધો આપવા માટે. તો આ સ્ટોરી તમને કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. પહેલા બેલ આઇકોન દબાવી દો અને પછી તમારો મત અમને લખો. અમે રોજ મળીશું ઇન્ડેક્સ બીના ગુજરાત સરકારના આ વાઇબ્રન્ટ કૌભાંડની વાત લઈને. અત્યારે મને અને મારા સાથી tushar basiya અને સોનુ સોલંકીને રજા આપો. કાલે આ જ સમયે આ જ વિષય સાથે તમારી પાસે હું પાછો આવીશ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.